જય ગાય ગાય માતા મિત્રો, બધા ખેડૂતોને અને બધા દર્શકોને. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ચેનલ, એ ચેનલની અંદર માત્ર 2 વર્ષની અંદર 8,82,000 ફોલોવર જે આપણે થયેલા છે અને આટલા લોકોએ આપણા વિડીયા પસંદ કરેલા છે. તો મિત્રો, ઘણા બધા કોમેન્ટ પણ એવી લખે છે કે તમારી ચેનલની અંદર ખેતી લક્ષી સિવાયના હજી કોઈ બીજા વિડીયા આવ્યા નથી. અને ઘણા ફોન દ્વારા ફેસ ટુ ફેસ પણ વાત કરીને કહે છે કે ઘણી બધી ચેનલની અંદર જાહેરાતના વિડીયા હોય, ખાતરના હોય, કોઈ દવાઈઓના હોય કે આ દવા વાપરો ને ઓલું ને પેલું, પૈસા લઈને આવા જાહેરાત કરે છે. તો તમારી ચેનલમાં આદી હોદી કોઈ એવી જાહેરાત આવી નથી. તો મિત્રો, આપણે આદિ લગી કોઈની જાહેરાત કે કાંઈ વસ્તુ નાખી નથી, માત્ર માહિતી સિવાય, અને એ સચોટ અને હાસી માહિતી હોય તો જ તે. તો મિત્રો, એટલે જ આપણા એટલા ફોલોવર બન્યા છે, એટલા લોકો વિડીયો જોવે છે. પણ જે જય ભવાની ઇન્ડસ્ટ્રીનો જે આપણે પહેલો જ વિડીયો એવો મૂક્યો છે કે સાપ કટરનો જે આપણે વિડીયો મૂક્યો છે, તો એ અમે વિડીયો કોઈ શેઠે અમને નથી બોલાવ્યા કે તમે અમારા ફાર્મનો આ સાપ કટરનો વિડીયો નાખો અને મારા ગરાગી વધે. પણ ત્યાં અમે જે એને અમે નીકળ્યા, અમારો મિત્ર છે, અમે ત્યાં ગયા, ઇન્ડસ્ટ્રીની અંદર જોયું તો ઇન્ડસ્ટ્રીની અંદર જે અમે ગૌશાળા ભાળે, હારી હારી ગીર નસલની ગાયું જે મને જોવા નથી મળે એવી ગાયું મેં ત્યાં જોઈ. અને એ ગાયનું કઈ રીતે જતન થતું, કેવી કેવી ગાયની સાથ સાથ સંભાળીને રાખતા હતા અને કેવો કેવો એને ખોરાક આપતા. એટલે એ ગાયું જોઈ અને મને મન થયું કે નહીં, આ મારે આ વિડીયો બનાવવો જ છે. તો અમારો મેન હેતુ એ જ છે કે લોકો ગાયને સમજે, ગાય બાંધતા થાય. તો જો આ એક ફેક્ટરી હકાલતા હકાલતા ગાય એટલી ગાયો હાંસવી શકતા હોય તો અમને એક અતિ આનંદ થયો. અંદરનો અમારો ભાવ એક એવો જાગ્યો કે નહીં, આપણે વિના મૂલ્યે કોઈ એડવર્ટાઈઝ, કોઈ જાહેરાત નહીં, પણ આનો વિડીયો આપણે બનાવવાનો થાય છે. એટલે કોઈ ખેડૂતો એવું ન સમજતા કે મેં આના પૈસા લઈને આની જાહેરાત હું નાખું છું. નહીં, એક ગાયનો ભાવાર્થ માટે જ હું આનો વિડીયો મૂકું છું. તો એ વિડીયો તમે જોજો અને શેર પાસને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે જસદણ મુકામે એવા એક વ્યક્તિની મુલાકાતે આવ્યા છીએ કે જય ભવાની જે સાપ કટરની જે ફેક્ટરી છે એ ફેક્ટરીની મુલાકાતે આવ્યા છીએ. શું કારણે કે જ્યાં ફેક્ટરીની અંદર જ ગાયોનું જતન એવી રીતનું થાય છે કે ગાયો તમારી નજર સામે જોવો છો, જે ત્રણ ચાર ગાયો એને આ બાંધેલી છે, બાકીની બીજી ગાયો જે છે એને એના ફાર્મની અંદર બાંધેલી છે. તો કઈ રીતે એ ગાયોનું જતન થાય છે અને જે અહીંના શેઠ છે એની હારે મેં વાતચીત કરી તો ગાયોનું જતન તમે જોઈ શકો છો કઈ રીતે થાય છે. અને અહીંની ગાયોની ખાસિયત એક એ છે કે એમાં સાફ સંભાળ અને ખોરાક એ પણ આપે છે કે એને હજી ઈતરડા પણ કોઈ દી સડ્યા નથી. અને જે બ્રીડિંગ કરવામાં એમ કહેવાય કે જે વેલો એમની પાસે છે એ સારી ક્વોલિટીનો છે. દૂધ, રૂપ અને બધી વસ્તુમાં પ્યોર તમને ગીર જેવી લાગે અને ગીર જ છે ઓરિજિનલ. તો આ આપણે ગાયું દર્શાવી છે. અને જય ભવાની સાપ કટર જે છે આપણે સાથે સાથે એનું પણ દર્શાવવાનું છે, એનો નંબર પણ આપણે એડ કરીશું જે અમારા મિત્ર છે. અને સબસિડીની અંદર તમે સાપ કટર લેવા માંગતા હોય તો પણ તમને મળી શકશે. શેઠ હારે આપણે ફોન દ્વારા વાત કરી લેજો, અથવા જે રોકડા પેમેન્ટમાં લઈ શકો છો તો એ રીતે પણ લઈ શકો છો. તો આપણે સાપ કટર દર્શાવી કે નાનેથી મોટે સુધી કેવડા સાપ કટર એ બનાવે છે. તો મિત્રો, આપણે જય ભવાની ફાર્મની અંદર જે ફેક્ટરીની અંદર આપણે ગાયો દર્શાવી અને સાથે સાથે આપણે જે સાપ કટર છે આ મોટા ટ્રેક્ટરનું છે સાપ કટર. આ 150થી માંડીને 500 ગાયોનો જે આપણે ગૌશાળા હોય, તબેલો હોય ગાયોનો કે ભેંસોનો પશુ આહાર માટે, તો એને કટિંગ કરવા માટે મોટા ટ્રેક્ટરનું આ સાપ કટર છે. જય ભવાનીની અંદર એ પણ બની શકે છે. કોપર જસદણની અંદર નવા બસ સ્ટેન્ડથી આટકોટ રોડ ત્યાં જમણી બાજુની અંદર તમારે એ જય ભવાનીની મુલાકાત તમે લઈ શકો છો. અને એના નંબર પણ આપણે નાખશું એની અંદર. તો આ 150થી માંડીને 500 ગાયો હોય તેનું આમાં સાપ કટર આ પૂરું પાડી શકે છે. કટિંગ કઈ રીતે એની બનાવટી છે. અને જો અમે અહીંયા આ અંદર આનો સીન લેતો અંદરનો, અહીંથી જે સારો નાખવાનો છે, કઈ રીતે કટિંગ થાય છે એ બધી વસ્તુ તમને દર્શાવવામાં આવે છે. અને જો કોપર જસદણની અંદર શરૂઆતની અંદર જો હલરની કોઈ ફેક્ટરી હોય તો જય ભવાની એ ફેક્ટરીએ શરૂઆત કરી હતી. અત્યારે તો હજારો ફેક્ટરીઓ અહીંયા બની ગઈ છે, પણ જૂના અને જાણીતા અનુભવી જો કોઈ હોય તો જય ભવાની એ ફેક્ટરી છે. ત્યાર પછી આપણે આ બીજું એક સાપ કટર દર્શાવીએ. આ કેટલી ગાયોનું? આ સેમ ટુ સેમ જે ઓલામાં 150થી 500 ગાયોનું જે હતું એ જ સાપ કટર આપણે છે મોટા ટ્રેક્ટરનું. ત્યાર પછી આપણે નાના ગાયનું બતાવશું. આન કેટલે આ છે, તમારી નજર સામે જોઈ શકો છો. હા, આ છે 25 ગાયનું જે સારો કટિંગ પૂરો પાડી શકે છે. ત્યાર પછી આ છે 15 ગાયનો, એ પણ સારો પૂરો પાડી શકે છે. અને તમારી નજર સામે જોઈ શકો છો કે જય ભવાની ફેક્ટરીની અંદર, ઇન્ડસ્ટ્રીની અંદર કે પુષ્કળ પ્રમાણની અંદર આ રીતે સાપ કટર બને છે. અને ગ્રાહકોની એટલી લેન છે કે અહીંયા અમે શેઠ હારે મુલાકાત કરીને વાત કરી તો કે 12 કલાકની અંદર મને ઘડે બગડે જ પોરો મળે છે, બાકી ગ્રાહકની મારે એટલી લેન લાગેલી છે. તો સારું કામગીરી અને સારામાં સારી ક્વોલિટી આખા જસદણની અંદર તમને મળતી હોય તો જય ભવાની ઇન્ડસ્ટ્રીની અંદર. તો આ તમે બધા સાધન જોઈ શકો છો, જે ખુદ ફેક્ટરીની અંદર જ માલ બને છે. જો કે ઘણા અહીંથી માલ લઈ જાય પણ બીજે વેચતા હોય છે કમિશન માથે, પણ તમે ફેક્ટરી આવી અને શેઠ હારે વાતચીત કરી અને જે કોન્ટેક્ટ કરો તો તમને 5-25 રૂપિયાનો ફાયદો પણ આમાં મળી શકે છે. તો એ સિવાયનું જો તમારે ઓણ તમે રોકડા પૈસે કદાચ લીધું હોય અને આવતી સાલ જો સરકારી કોઈ નિયમ બહાર પડે તો તમે ફોર્મ ભરી અને સબસિડી પણ તમને એમાં મળવા પાત્ર અવશ્ય છે. તો આ આપણે એક ભાઈનો આપણે મુલાકાત કરાવી આપણી ચેનલની અંદર, જે ક્યાંથી ઠેઠ અહીંયા જય ભવાની ઇન્ડસ્ટ્રીની અંદર માલ લેવા આવેલા છે. મોટા ભાઈ, એક તમે ક્યાં, તમારું નામ પહેલાં બોલો.
સતીશ રાઠોડ.
હા હા.
અમે કચ્છથી કીડિયાનગર, રાપર તાલુકો, ત્યાંથી આવેલા છીએ.
હા હા, બરોબર. આપણે સાપ કટર લેવા જસદણની અંદર આવેલા.
જસદણ.
બરોબર. તો અહીંયા તો હજારો ઇન્ડસ્ટ્રીની છે, જે આપણે ઘણી બધી છે, આપણે સાપ કટર બનાવે, હલર બનાવે. તો તમને આ જય ભવાની કેમ તમને ગોઠ્યું?
કારણ કે આના જેવી મતલબ આપણને બીજે ક્યાંય મશીન સારું લાગ્યું નહીં. પૂછા કરી લીધી આપણે બધી બધી જગ્યાએ, પણ મશીન સારું લાગ્યું.
બરોબર, અવશ્ય. હા હા હા, બરોબર.
અને અમારા ગામના એક વ્યક્તિ હતા જે અહીંયા આવેલા છે, એમની પાસે મેં મુલાકાત લીધી હતી, ગણેશભાઈ જાદવ કરીને.
હા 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 હા,
એમને કીધું કે અહીંયા ભવાનીમાંથી લઈ લો.
બરોબર. જોયું ને દર્શક મિત્રો, આવા એક નહીં, ગુજરાતના ખૂણે ખૂણેથી, અરે ગુજરાત નહીં પણ રાજસ્થાન અથવા ભારતના દરેક ખૂણે ખૂણેથી અહીંયા સાપ કટર લેવા માટે આવે છે, પશુ માટે, જે એને ખોરાક માટે. અને સારામાં સારી ક્વોલિટી જૂનામાં જૂના અનુભવી જો કોઈ હોય તો જય ભવાની ઇન્ડસ્ટ્રીની અંદર તમે એકવાર એનો નંબર અમે એમાં નાખશું જરૂર, તમે એની મુલાકાત લેજો અને તમે પણ એ સાપ કટર વસાવજો કે તમારા પશુને પોષણ અને સારો મળી રહે, જે એને બહુ સાવવો ન પડે એટલે એની એલર્જી ન ઘટે. અને મેં તો ન્યા સુધી જાણ્યું છે કે આપણે અમદાવાદની અંદર ગોપાલભાઈની ગીર ગૌશાળા જે છે પ્રખ્યાત ગુજરાતની ભારતની અંદર, તો ગોપાલભાઈ સુતારિયાની અંદર પણ અહીંના એક મશીન કે બે મશીન જે મોટા આપણે પહેલાં દર્શાવ્યા, એ બે મશીન ગોપાલભાઈ સુતારિયાની ગીર ગૌશાળાની અંદર પણ અહીંથી આપણે એને લીધેલા છે. જો ગોપાલભાઈ જેવા ભણેલ ગણેલ વ્યક્તિને ઠેઠ અહીં ધક્કો થતો હોય તો તમારે એટલું ખાતરીબંધ યાદ રાખવું કે આમાં ક્વોલિટીમાં કાંઈ તમારે કોઈ દી તકલીફ ન હોય. તો વિડીયો પછી મારો લાંબો થશે, તો દર્શક મિત્રો આ મારો વિડીયો તમને સારો લાગે તો શેર, પાસ ને સબસ્ક્રાઈબ અવશ્ય કરી અને આગળ મોકલજો. અને જે કોઈને આ સાપ કટર લેવું હોય તો એમાં નંબર આપણે એડ કરશું, એમાં અવશ્ય કોન્ટેક્ટ કરજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.